ગયા તો ના એક ટીકાઈ છે એ લઈ લો બરણી.
ગમે બહુણી.
કઈ બહુણી?
બહુણી લેવી ને ગમે એ લઈ લે ભાઈ.
પડી છે ભાઈ.
હું તમે ચાર્જ ભેગી કરો છો? ના ના, ઓલામાં થોડીક રાખવાનું છો વિઠ્ઠલ મારે આટલું.
સંજય
વાત તો કરી તે રસ્તામાં.
નહીં, અમે આ ગાડી લઈને આવતા હતા ને ગારામાંથી.
હા.
તે આ બિપિન એમ કહેવાય કે બિપિન કહે કે તું એલા જોવા જેવો હોય કે આમાં કંઈક દીપડો બીપડો આમો ન મળે. આ વિઠ્ઠલ કહે કે અરે દીપડો આમો મળે તો કે ધોકાઈ ન નાખી એમ.
દીપડો આવે એટલે ધોકાઈ નાખવાનો હોય, આમ તો મૂંઝાવાનું ન હોય તમે.
જોવા લઈ જાય ને.
નહીં, તે બિપિન કે તું ધોકાઈ કે હું થોડો કે અમે થોડા ધોકાઈ કે.
એમ નહીં, આગળ ખાઈને જઈએ આપણે.
એમ નહીં.
આમ લેતા જઈએ.
રસ્તા મળ્યો હોય તો હું તો ગાડી.
કેવો ધોકાવે.
ગાડી માથે નો સડાઈ દે.
એ
ગાડી જ ભાઈ વનરાજ.
દીપડો હામો મળ્યો હોય ને, દીપડો હામો. ગાડી ઊભી ન રાખું અહીંયા. હામો આમ લાગે ને કે દીપડો મળ્યો છે, ઉડાડા જાવ તો ભલે એની માથે ચડાઈને જાવ તો પણ ઊભી ન રાખું ગાડી.
ઊભો રાખી બીજો.
ઊભો રાખો તો ફાટે ડોઈ, ઊભી તો રાખવાની જ નહીં ગાડી.
ઈ યાર નો ખબર હોય ને પછી.
આમ ગાડી લઈને કઈ જતા પડખે આવી ગયો, જાવા ઊભી નહીં રાખો, જાવા દે, આમ આખું બંધ કરી એ ગયો દીપડો કા આપણે ઊભી રાખી હોય ને મારી ગાડી ડોય બંધ થઈ જાય, ચાલુ નથી થતી.
આમને માંડી જાય તો ઊભે ઊભો ગાડીમાં.
ઓલો કિક મારો તો એ મારી કિક મારી લે.
ગાડી શું કીક મારી દે? આમ દીપડો આવે એટલે ધોકાઈ ન નાખીએ.
તું હવે આમ ડુંગળી ઓલપા મોડે આખ્યું બળા મારી હવે તું.
આખું બહાર તરીકે બહાર સાઈડમાં આવી જાય જા.
ભાઈ એને કઈ કહેતો ને દીપડાને ધોકાવાનો છે.
આ દીપડો મળે એટલે ધોકાઈ જ નાખવાનો, તમ તારે મૂકવાનો જ નહીં હવે.
ના, હાલો વહેલા જતા ના કાંઈ. એ હું હાથી છે.
હા, એ કાંઈ હાથી નથી કે ધોકાઈ નાખવાનો એને.
હાથી મૂકવો આમ.
હાથી મૂકી દો આપણે તમે તારે.
એક હાવજની બીક નો લાગે, દીપડાની બીક લાગે.
ડુંગળી મોળતો જાય ગયો પાછો, આમ વાતો ભલે કે પણ ડુંગળી મોળ છે આમ.
ડુંગળી માય.
એની મારો ફાકો એવો મારી દે ને ક્યારેક દાંત કરી ઈ ઊંધી નો થઈ જાય.
આપણે વીડિયો ઉતારવો છે કલ. એક દી ખબર છે આપણે પ્રોગ્રામ કર્યો હતો.
કેનો પ્રોગ્રામ? કેનો પ્રોગ્રામ?
અરે મસ્ત એની પનીરનો પ્રોગ્રામ કર્યો હતો.
ક્યાં?
મોજ આવી ગઈ હતી વાડી.
કે તો કરો.
તે હું છું તું.
જેટલાની વાડી.
હા.
કે તો કરો.
પ્રોગ્રામ કર્યો પનીરનો. રેડી?
હા, રેડી.
બધું રેડી લીધું.
હા, ડુંગળી મળવા રે જારો.
ડુંગળી તો મળે એ તને તો હું જાઉં. આપણી પાસે ટાઈમ જ છે તમ તારે. આખી રાત આપણી જ છે. રેડી?
સવારમાં કામે જવાનું છો?
કામે ગયું મારે.
અરે કામે તારો ડો જવું પડે ને.
આખી મારે વિડીયો બીજો બનાવવાનો હતો. પાણી બીજું કીધું. એ કીધું શરૂ થઈ ગયો.
પણ તને ખેતીની વાત ક્યાં લાવવાની જરૂર હતી?
એ હીરા ઈ કે કે.
એમ આના પપ્પા ખેતી કરે, આના પપ્પા ખેતી.
કરે. તને જે વાત નહીં કરવાની.
બેંકના ખાતામાં પૈસા જોઈએ એવું હતું ઘરે જઈને જઈને.
એમ નહીં.
હું બોલ.
અરે તને કહું, ઘડીક બંધ કરતો હું એક વિડીયો મને યાદ છે, ઓલો લોન વાળાનો હતો. એમાં ઈ તે લગભગ વિડીયો જોયો હોય છે ત્યાં.
કયો પણ લોન વાળો?
ઓલા આપણે જેના ઓલા વિડીયો જોવી ને એના જ વિડીયો છે ઈવડા ઈ.
ધન્યવાદ.
કોના ભાઈ વાત કરે, માંડીને વાત કરે.
પેલા એમાં જો, પેલા એક બાપ દીકરો બે બેઠા હોય, બરોબર?
હું હોય? બાપ દીકરો બે.
નહીં, એનો છોકરો આમ આમથી આવે, બાપા બાપા હપ્તા વાળા આવ્યા એમ એમ કરીને તો ઓલો ઊભો થાય, ઓલો હપ્તા વાળો આવે.
ઓલો મરી જાય ઈ જ તે ને.
નહીં નહીં, મરી ન જાય. ઓલો કે 6 મહિના તો કે હપ્તા નથી દીધા, ઈ કે હપ્તા ઈ કે લાવો. તો ઓલો ઘડીક આમ છે ને આમ આમ ધૂણવાનું ચાલુ કરો, ધૂણવાનું ચાલુ કરો. ઈવડો ઈ. ધૂણવાનું ચાલુ કરે ને તો ઓલો હપ્તા વાળો આવે ને આમો ધૂણવાનું ચાલુ કરે. હા કલે 6 મહિના તો હપ્તા ચડી ગયા, કા હપ્તા નથી દેવા. ઓલો ગયા ગયા ઘરેથી પૈસા ગોતીને દે વાલા ભાઈ. વિઠ્ઠલ ને બનાવવાનો, વિઠ્ઠલ ને એમાં બધો બાપ દીકરો કોને બનાવવાનો છે? તમને બેન કરીને રાખવાનો. તારા છે ને આમ જો આમ ધૂણવા મણો નો આમ તારા આમ ધૂણવા મણો તો ઓલો વિઠ્ઠલ ને હાકલ દે ને આમ હાકલ છૂટી કરાય હો, એ કાળા સાંડલા કરી દેવાનો. વિઠ્ઠલ તારી પેલા દાંત કરો, 6 મહિના તો હપ્તો ચડી જાય, કા હપ્તા નથી દેવા તારે કા એમ કરી આમ જો હાકલ આમ ઊંચી કરવાની હાકલ. ના ખમા નહીં કેવાનું તમે. તું પછી પાછો માંડવો ચાલુ કર્યો હતો ખમા.
હું આમ ડાકલું લઈને બેહી જાય તમ તારે
ખમા મારીને ખમા.
તું ન્યા હપ્તા લેવા ગયો કાંઈ ખમા કેવો તો ગયો.
હા, નથી મોકલી ઠેક તો રેવા દે.
કેમ ખમા કેમ કે?
આમ હાકળ છે ને આમ તાણી હાકળ ફટકારવાની આમ આમ આ કાળા કાળા ઓલા કરીને ક્યાંક આમ માથે સાંભળો કરવાનો કાળો મહીષનો તાવડીનો.
એવું લાગે ને તો આમ હું આટી જાય.
આમ તો કાળામાં કાળું બતાય ને.
ખમા મારીને ખમા હો ભાઈ.
ધોળા સાંડલા કરવા છો.
ધોળો નહીં ઓલો કન્ના.
કઈ કરે ને
આવું જો.
એ ઓલો ઓલો બાપુજી કેમ કરે?
કોણ?
બાપુજી જેઠાલાલ વાળો.
જેઠાલાલ વાળો.
જેઠાલાલનો બાપ.
એમ કરે કઈ આવડે.
નીકળ બહાર. આજા.
એમને આમ આમ કરે. યકડી.